પ્રાંતિજના કમાલપુર ખાતે રાવળ યોગી સમાજ દ્વારા આઠમો તેજસ્વી તાલાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના કમાલપુરમાં આવેલ શિવજી મંદિર ખાતે તાલુકાના રાવળ યોગી વિકાસ મંડળ દ્વારા આયોજિત આઠમો તેજસ્વી તાલાઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મંચસ્થ મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી, ત્યારબાદ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરી કરવામાં આવ્યો હતો. જેમાં રાવળ યોગી સમાજની દીકરીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરી ઉપસ્થિત મંચસ્થ મહેમાનોને રાવળ યોગી સમાજના પ્રમુખશ્રી, ઉપપ્રમુખશ્રી, મંત્રીશ્રી, ચેરમેનશ્રી તેમજ સભ્યો દ્વારા ફુલહાર પહેરાવી, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધોરણ 10, ધોરણ 12થી આગળ અભ્યાસમાં 1થી 3 નંબર મેળવેલ વિદ્યાર્થીઓને મહેમાનોના હસ્તે બેગ તેમજ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રાંતિજ તલોદના ધારાસભ્ય શ્રી ગજેન્દ્રસિંહ પરમાર, પૂર્વ સાંસદ દીપસિંહ રાઠોડ, ચેરમેન શ્રી ખેત ઉત્પાદન સહકાર અને સિંચાઈ સમિતિ મહેન્દ્રસિંહ રાઠોડ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી પ્રદીપસિંહ રાઠોડ, કમાલપુર સરપંચ શ્રીમતી બબીતાબેન પટેલ, ઉપસરપંચ મહેશભાઈ રાવળ, ભાજપ પ્રમુખ કલ્પેશભાઈ પટેલ, કારોબારી અધ્યક્ષ બાલુસિંહ, ભાજપ મહામંત્રી યશવંતભાઈ પટેલ, મહેન્દ્રસિંહ રાઠોડ, પૂર્વ પ્રમુખ બળવંતભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શ્રી પ્રાંતિજ તાલુકા રાવળ યોગી વિકાસ મંડળના આગેવાનો તેમજ યુવાનોએ ભારે જહેમત ઉઠાવી, જેમાં કાર્યક્રમના અંતમાં આભાર વિધિ કરી ઉપસ્થિત સૌ લોકોએ ભોજન કરી કાર્યક્રમ પૂર્ણ કર્યો હતો. અહેવાલ અલ્પેશ નાયક.